નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર. રાયપુર ખાતે શ્રી ધોળેશ્વરી માતાના મંદિરે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ધોળેશ્વરી માતાના મંદિરે રસવંતીબેનના પરિવાર દ્વારા બહુચર માતાના આનંદના ગરબાનું છેલ્લા ઘણા વર્ષોથી આયોજન કરવામાં આવે છે, જેનું આયોજન દર વર્ષની નવરાત્રિના સમયમાં કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે થોડુંક વહેલું આયોજન કરવામાં આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે મંદિરમાં માતાજી પોતે સ્વયંભૂ પ્રગટ થાય છે અને અગાઉ પણ માતાજીના પગલાં ધોળેશ્વરી મંદિરે પડી ચૂક્યા છે. ત્યારે માતાજીના ત્યાં સાક્ષાત્કાર છે અને લગભગ સો વર્ષ જૂનું પૌરાણિક આ મંદિર રાયપુર ખાતે આવેલું છે. ખાસ કરીને નવરાત્રિના તમામ દિવસોમાં રોજ માતાજીના garba અને આરતીનું આયોજન થાય છે. આ મંદિરની સ્થાપના રસવંતીબેનના શરૂ કર્યા બાદ તેમના તમામ નવ દીકરી દ્વારા હાલ મંદિરની સાર સંભાળ તેમજ તમામ પૂજન વિધિના કાર્યો પણ કરવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ અમે આવી પહોંચ્યા છીએ રાયપુરના ધોળેશ્વરી માતાના મંદિરે. તમને જણાવી દઈએ, અહીંયા ત્રણસો વર્ષ જૂનું ધોળેશ્વરી માતાનું મંદિર આવેલું છે, જ્યાં નવરાત્રિમાં આનંદના ગરબાનું આયોજન થાય છે. સતત નવ દિવસ સુધી અહીંયા ગરબાનું આયોજન થતું હોય છે. પંડિતો દ્વારા આરતી પૂજા કરવામાં આવતી હોય છે. અહીંયા મંદિરની એક અલગ મહિમા છે. માતાજી એવું કહેવાય છે, અહીંયા એક પ્રથા ચાલતી હોય છે કે માતાજી પોતે અહીંયા બિરાજમાન છે. એક સમયમાં એના પગલાં પડેલા છે તેવું અહીંના લોકોએ મહેસૂસ કરેલું છે, જોયેલું છે, જાણેલું છે. ત્યારે હાલ જે આ મંદિરની સ્થાપના રસવંતીબેન દ્વારા કરવામાં આવી હતી, તેમના દેવસ્થ થયા બાદ એમની બહેન, એમની દીકરીઓ, નવ દીકરીઓ છે જેમના દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. એમનું મહત્વ, એમનું વિશેષ એમનાથી જ આપણે જાણીશું. હાલ અત્યારે જે પંડિતજી અહીંયા ઉપસ્થિત છે તેમના દ્વારા આરતી કરવામાં આવે છે, એમની પાસેથી આપણે જાણીશું કે કેવી રીતે અહીંયા આરતી કરવામાં આવે છે, શું એમનો મહિમા છે. આપનું નામ જણાવજો.
મારું નામ શ્રી મેહુલભાઈ ચંદ્રકાંતભાઈ મોદી છે અને વર્ષોથી ત્રણસો વર્ષ જૂનું આ મંદિર છે. ધોળેશ્વરી માં અંબે માનું મંદિર એટલે એમ કહેવાય કે મા અંબાનું એક સાક્ષાત સ્વરૂપ એ મા ધોળેશ્વરી છે. અને દર વર્ષે અહીંયા નિત નવા આનંદના ગરબાનું આયોજન, ઇવન સવાર અને સાંજ નિત્ય માતાજીની આરતી થાય છે. અને એમ કહેવાય કે માતાજી અત્યારે હાલમાં પણ હાજરા હજુર છે. જે કોઈ પણ કંઈક બાધા આકડી રાખી હોય અથવા જે પણ કંઈક માનતા માની હોય તો એમની દરેક માનતાઓ પૂરી થાય છે. અહીંયા આગળ માતાજીનું જે પ્રતિષ્ઠા અહીંયા થઈ એ ત્રણસો વર્ષ પહેલાં એમ કહેવાય કે માતાજીને આ જે પરિવાર છે રાવલ પરિવાર, એમાં એમને સપનું આવ્યું અને બા દાદાએ જ્યારે મૂર્તિને ઉપાડવાનો પ્રયત્ન કર્યો એટલે તરત જ મૂર્તિ એમની સાથે આવી અને પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા આગળ આગળ કરવામાં આવી રાયપુરમાં કાપડીવાડ સોનીના ખાંચા પાસે. એટલે આજે પણ ત્રણસો વર્ષ જૂનું મંદિર હયાત છે. અહીંયા નિત નવા લોકો દર્શન કરવા માટે આવે છે. દરેકની મા ભગવતી ઈચ્છા પૂરી કરે છે અને આજે પણ મા ધોળેશ્વરી મા અંબા રૂપે પૂજાય છે.
પંડિતજી, કેટલા ક્યાં એટલે અહીંયા ક્યાં ક્યાંથી લોકો આવે છે ખાસ કરીને આ મંદિર?
અહીંયા ખાસ કરીને અવનવા યુએસએથી લઈ યુકે અને બાજુમાં આજુબાજુના જે પણ કોઈ શહેર, વિવિધ ગામડાઓ, જે પણ કોઈ જાણે છે કે ધોળેશ્વરી માનું મંદિર અહીંયા છે, જેવું ખબર પડે એવું તરત જ લોકો દર્શન કરવા માટે આવે છે.
તો આ હતા અમારા પંડિતજી. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ જે મંદિરની જે નવ બહેનો જેમના દ્વારા રસવંતીબેન દ્વારા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ત્રણસો વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારથી આ પૌરાણિક મંદિરની અલગ અલગ રિવાજો રહેલા છે. ત્યારથી આ માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવે છે, ખાસ કરીને નવરાત્રિમાં કરવામાં આવે છે, પરંતુ આ વખતે થોડુંક વહેલા કરવામાં આવ્યું છે. હાલ આ મંદિરનું સંચાલન નવ બહેનો દ્વારા કરવામાં આવે છે, રસવંતીબેનની નવ દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું છે. એમની પાસેથી જ એમની એમના જે મંદિરની જે પ્રથા છે, એમના માતાશ્રી દ્વારા જે પ્રથાઓ શરૂ કરવામાં આવી હતી, માતાજીનો હયાત છે, એમની પાસેથી જ આપણે જાણીશું. બેન, એમના સૌથી પહેલા મોટા બેન છે, મોટા દીકરી છે, એમની પાસે જાણીશું. તમે મંદિરની વિશેષતા વિશે થોડુંક જણાવો.
આ મંદિરની વિશેષતા એ છે કે પંદર વર્ષ પહેલાં માતાજી અમેરિકા ગયા હતા અને એમણે અહીંયા આગળ જે પગલાં પાડ્યા હતા તેના બધાએ અત્યારે ઘણા વર્ષો સુધી પગલાં રહ્યા હતા અને દરેક જણા તેની પૂજા કરવા અને આરતી માટે આવે છે. આ મંદિર ખૂબ જ પ્રખ્યાત છે.
અમારી સાથે બીજા નંબરના એમના દીકરી, રસવંતીબેનના બીજા નંબરના દીકરી કે હાલ આ મંદિરનું સંચાલન કરે છે. શું વિશેષતાઓ છે બેન આ મંદિરની? આ તમારું નામ જણાવો.
મારું નામ આશાબેન વ્યાસ છે અને આ મંદિરમાં છે ને અમારા પોળમાં બી બધાયને માતાજી દર્શન આપે છે. રાત્રે એ લોકોને ઝાંઝરનો અવાજ સંભળાય છે અને garba ગાતા હોય માતાજી એવા એ લોકોને દર્શન બી આપે છે. અને અમારા બંને બહેને ત્યાં આગળ અમેરિકા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, હવન રાખ્યો હતો, તો ત્યાં આગળ અમારી ભાણીને બી દર્શન આપ્યા હતા અને માતાજી આકાશ માર્ગે થઈને અમેરિકા ગયા હતા અને ત્યાં આગળ માતાજી પધાર્યા તો ત્યાં પૂછ્યું કે તમે ક્યાંથી આવ્યા છો? તો એમણે કીધું કે હું એમ કે તમારું આ જે મન ભર્યું આમંત્રણ હતું ને એ સ્વીકારીને હું ઇન્ડિયાથી આવી છું એમ કરીને અમેરિકામાં યુએસએ સુધી પહોંચી ગયા છે મારા માતાજી. આટલો એમનો મહિમા સતત છે.
તો માતાજી અહીંયા સાક્ષાત્કાર સાક્ષાત્કાર છે, તો એમના ત્રીજા દીકરી, એમના સંચાલક મંદિર, એમની પાસેથી આપણે જાણીશું કે આપે કઈ રીતે માતાજીને ચમત્કાર જોયો છો, કઈ રીતે માનો છો?
મને તો માએ બહુ દર્શન આપ્યા છે. મને માએ બહુ દર્શન આપ્યા. હું એનું મારું જે કાર્ય કરું ને એમાં એનો હાથ ને સાથ માગું. પહેલાં એ મને મારો સાથ આપી દે અને હું એનું કાર્ય કરું છું. મારા ઘરમાં બધાને સારી રીતે દર્શન આપે છે અને પોરમાં બી બધાને દર્શન આપે છે. દરેકની ભાવના હોય એ પ્રમાણે એની માગતી માગણી પૂરી કરે છે ભગવાન એની.
એમના ચોથા બેન અમારી સાથે જોડાઈ ગયા છે, ચોથા નંબરના, કે જે રસવંતીબેનના દીકરી છે અને હાલ મંદિરની પૂજા અર્ચના કરે છે. કઈ રીતે તમે માતો છો, માનો છો માતાજી?
હું માની સૌથી નાની દીકરી છું, નવમા નંબરની. માએ અમને એટલું બધું સુખ આપ્યું છે કે પૂછો નહીં. અને માના એટલા બધા ચમત્કાર છે કે અહીંયા માનો પહેલાં ઘુમ્મટ નહોતો તો કોકને દર્શન આપીને આજની તારીખમાં અમને ખબર નથી કે કોણ પૈસા મૂકી ગયું અને માનો ઘુમ્મટ બન્યો. માના દાગીના, માની એટલી સાડીઓ, માનો એટલો બધો વૈભવ છે કે પૂછો નહીં. અને જાત જાતના પોળમાંય તમે કોઈને બી પૂછશો તો આટલા વર્ષે આજે વર્ષાસન મળેલું છે માને મોગલ કાળથી. અમારી પાસે તામ્રપત્ર પર લખેલું છે મોગલોનું વર્ષાસન.
જેનું અમારી જોડે પ્રૂફ છે કે માં આટલા વર્ષોથી છે અમારે ત્યાં.
અમારી સાથે એમના બીજા દીકરી જોડાઈ ગયા છે, એમની પાસેથી પણ જાણીશું કે તમે એમના ઓકે તો એમની પાસેથી જાણીશું કે કઈ રીતે માતાનો ચમત્કાર છે.
અમેરિકા છે.
હા, કહેવા જઈએ તો હું ચોથી પેઢીમાં છું અને મને પણ માતાજીનો ઘણા પરચા મળેલા છે અને માતાજી સમય સમય એમને એમની જે ઈચ્છા હોય એ એમના દીકરાઓ કે એમની વહુઓ કે દીકરીઓને જણાવી અને મનમાં જ પૂર્ણ કરે છે અને એ મુજબ માતાજીનું દરેક કામ થાય છે.
અમારી સાથે એમના બીજા દીકરી જોડાઈ ગયા છે, એમની પાસેથી જ જાણીશું કે માતાજી કઈ રીતે અહીંયા સાક્ષાત્કાર છે. બેન, જણાવજો, તમે એમના દીકરી છો,
દીકરાની ભાણીની સાસુ.
જણાવો, માતાજીનો એક ચમત્કાર જણાવો.
માતાજીનો અમે જ્યારથી સંબંધ થયો છે, દર્શન કરવા આવીએ છીએ અને અમને માતાજીનો સાક્ષાત્કાર થાય છે.
તો આ હતી તમામ નવ બહેનો કે જેમણે માતા દુધેશ્વરીના મંદિરના સાક્ષાત ચમત્કાર જોયા છે. આ મંદિર એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, પરંતુ ત્રણસો વર્ષ જૂનું છે. ક્યાંક ને ક્યાંક આ મંદિરની મહિમાઓ રહેલી છે. એવું કહેવામાં આવે છે કે આ મંદિરમાં ધોળેશ્વરી માતાજી સાક્ષાત બિરાજમાન છે, એમના પગલાં પણ પડેલા છે. ક્યાંક ને ક્યાંક માતાજીના આશીર્વાદ તમામ લોકો ઉપર છે. હાલ આ મંદિરનો જે આનંદનો ગરબો ચાલી રહ્યો છે, તમામ લોકો નાચી ઝૂમી રહ્યા છે. આવતા વર્ષે પણ ફરીથી આયોજન કરવામાં આવશે. કેમેરામેન હરીશ પારકર સાથે news for India, Ahmedabad.